વાલા દોસ્તો, રસભરી સ્ટોરીઓની દુનિયામાં સ્વાગત છે. ચાલો આજે આપણે એક અનોખી સ્ટોરીની શરૂઆત કરી. જ્યારથી શકુંતલાજીને ખબર પડી હતી કે તેમને કેન્સરની બીમારી થઈ છે, ત્યારથી તેમણે ઘરની બહાર નીકળવાનું જ બંધ કરી દીધું હતું. પુત્ર તેમને કહેતો હતો કે તમે પહેલાની જેમ જ બહાર નીકળવાનું રાખો, શોપિંગ પર જવાનું રાખો, પરંતુ તેઓ તેની વાત પર ધ્યાન જ નહોતા આપતા. એવું લાગતું હતું જાણે તેમણે જીવવાની આશા જ છોડી દીધી હોય. એક તો આટલી ગંભીર બીમારી, ઉપરથી રોજબરોજના ખર્ચા, ડોક્ટર પાસે જવાની દોડધામ, તેમનું મનોબળ ખૂબ ભાંગી પડ્યું હતું. તેઓ પોતાના રૂમમાં પથારીમાં જ પડેલા રહેતા હતા. એક દિવસ તેઓ એમ જ પથારીમાં પડ્યા હતા, એટલામાં વહુ પૂર્ણિમા તેમના માટે ફળ કાપીને લાવી. તો શકુંતલાજી ધીમેથી બોલ્યા, વહુ, હવે તો કંઈ પણ ખાવા પીવાની ઈચ્છા જ નથી થતી. તેમની વહુ તેમને સમજાવતાં બોલી, મમ્મીજી, આ તમે કેવી વાતો કરી રહ્યા છો? બીમારી છે તો સારવાર પણ તો છે ને? અમે લોકો તમારી સારવાર કરાવી રહ્યા છીએ, તમે ટૂંક સમયમાં સાજા થઈ જશો. શકુંતલાજી બોલ્યા, પણ મારી બીમારીમાં એટલો ખર્ચો પણ તો થઈ રહ્યો છે, તમે લોકો કેવી રીતે મેનેજ કરશો? પૂર્ણિમા બોલી, મમ્મીજી, તમે ચિંતા ના કરો, અમે લોકો છીએ ને, બધું સંભાળી લેશું. તમે આ ફળ ખાઓ અને ચાલો આજે સાંજે આપણે ક્યાંક શોપિંગ કરવા જઈએ. શકુંતલાજી બોલ્યા, ના વહુ, મારું તો ક્યાંય જવાનું મન જ નથી થતું. આટલું કહીને તેઓ ખામોશીથી બારીની બહાર જોવા લાગ્યા. એટલામાં દરવાજાની ઘંટડી વાગી. પૂર્ણિમાએ કહ્યું, મમ્મીજી, હું જોઉં છું કોણ છે. પૂર્ણિમાએ જઈને દરવાજો ખોલ્યો તો સામે તેના ફોઈજી સાસુ ઊભા હતા. તે આગળ વધીને ફોઈજીના પગે લાગી તો તેઓ બોલ્યા, ભાભીની તબિયત ખરાબ છે તો હું તેમને મળવા આવી છું. પૂર્ણિમા તેમને સાસુના રૂમમાં લઈ ગઈ. બંને બેસીને વાતો કરવા લાગ્યા તો પૂર્ણિમા ચા નાસ્તાની તૈયારી કરવા માટે જતી રહી. ફોઈજી થોડી વાર સુધી પોતાના ભાભી સાથે વાતો કરતા રહ્યા. પછી હોલમાં આવીને સોફા પર બેસી ગયા અને ટીવી ચાલુ કરીને જોવા લાગ્યા. થોડી વાર પછી જ્યારે પૂર્ણિમા તેમના માટે કોફી અને નમકીન લઈને આવી તો તેઓ બોલ્યા, વહુ, મારા માટે થોડા ભજીયા બનાવી દે, અડવીના પાનના ભજીયા ખાવાનું મન થઈ રહ્યું છે. તો પૂર્ણિમા ઘરના પાછલા ભાગમાં ગઈ અને અડવીના પાન તોડીને લઈ આવી. પછી ફોઈજી માટે ભજીયા બનાવવા રસોડામાં જતી રહી. બપોરનું ખાવાનું હજી સુધી તેણે નહોતું બનાવ્યું. તે વિચારી રહી હતી કે ફોઈજીને ભજીયા બનાવીને આપી દે, પછી સાસુ માટે ખાવાનું બનાવીશ. તે ફોઈજીને ભજીયા આપીને પાછી રસોડા તરફ જવા લાગી તો ફોઈજી તેનો હાથ પકડીને કહેવા લાગ્યા, વહુ, મેં સાંભળ્યું છે કે તમે લોકો ભાભીની સારવાર માટે તે પ્લોટ વેચવાની વાત કરી રહ્યા છો. તમને ખબર પણ છે, હાલમાં તે પ્લોટની કિંમત લગભગ 30 લાખ રૂપિયા છે. 2-3 વર્ષ રાહ જુઓ તો તેની કિંમત આસમાને પહોંચી જશે. તમે લોકો તે પ્લોટ ના વેચતા.
અરે, ભાભીને બીમારી થવાની હતી તે થઈ ગઈ. એમ પણ તારી સાસુ સારવાર કરાવ્યા પછી પણ કેટલા દિવસ જીવશે? તું તો જીદ પર અડી જા. પોતાના પતિને કોઈ પણ ભોગે તે પ્લોટ વેચવા ના દેતી. સામ દામ દંડ ભેદ જેનો પણ ઉપયોગ કરવો પડે તે તું કર. એમ પણ તારી સાસુની હવે જરૂર જ શું છે? તેમણે પોતાની બધી ફરજો નિભાવી લીધી. હવે ઘર ગૃહસ્થી તું જ સંભાળી રહી છે. વહુ મારી વાત સમજી રહી છે ને? હું શું કહેવાની કોશિશ કરી રહી છું? બીજી બાજુ શકુંતલાજીને લાગ્યું કે નણંદ ઘરે આવી છે અને તેઓ રૂમમાં જ પડ્યા રહેશે તો તેને સારું નહીં લાગે, તો તેઓ ઉઠીને બહાર હોલમાં આવી રહ્યા હતા કે નણંદ સાથે બેસીને થોડી વધુ વાતચીત કરી લે. પરંતુ નણંદની આ વાત સાંભળીને તેમના પગ થંભી ગયા. તેમના પગ નીચેથી જમીન જ સરકી ગઈ કે નણંદ તેમની વહુને આ બધું શું શીખવાડી રહી છે. તેમની આંખોમાં આંસુ આવવા લાગ્યા, કારણ કે નણંદે આખી જિંદગી તેમને હેરાન કર્યા અને હવે તેમની વહુના મનમાં પણ ઝેર ભરી રહી હતી. તેઓ ગભરાઈ ગયા અને ધ્યાનથી વહુનો જવાબ સાંભળવા લાગ્યા કે હવે તેમની વહુ તેમની સાથે શું કરશે. તેમના હૃદયના ધબકારા પળે પળે વધતા જતા હતા. શું વહુ પણ તેમની બીમારીના કારણે તેમને બિનજરૂરી બોજ સમજવા લાગી છે? એટલામાં વહુએ કહ્યું, ફોઈજી, તમે તો મમ્મીજીની ખબર કાઢવા આવ્યા હતા, તેમને મળવા માટે આવ્યા હતા, તો પછી મને આ ઊંધી સીધી પટ્ટી કેમ ભણાવી રહ્યા છો? આ સાંભળીને ફોઈજી આશ્ચર્યચકિત થઈને તેનું મોં જોઈને બોલ્યા, વહુ, હું તો તારા ફાયદાની વાત જ કરી રહી હતી. પૂર્ણિમાએ હાથ જોડીને કહ્યું, મારા ફાયદા વિશે ના વિચારો ફોઈજી, તમે પહેલા પોતાનું ઘર જુઓ. સાંભળ્યું છે કે તમારા પુત્ર વહુ પોતાની ગૃહસ્થી અલગ કરવા માંગે છે. એકનો એક દીકરો છે તમારો. જો તે લોકો તમારાથી અલગ થઈ ગયા તો તમારી વૃદ્ધાવસ્થા કેવી રીતે પસાર થશે? પોતાના વિશે વિચાર્યું છે તમે ક્યારે? પ્રશ્ન ચિહ્ન. આ સાંભળીને ફોઈજી ગુસ્સામાં દાંત પીસીને બોલ્યા, વહુ, તારી હિંમત કેવી રીતે થઈ મારી સાથે આવી વાત કરવાની? તો પૂર્ણિમા પણ હસતા હસતા શાંતિ અને આત્મવિશ્વાસ સાથે બોલી, જેવી રીતે તમારી હિંમત થઈ ગઈ મને મારા જ સાસુ વિરુદ્ધ ભડકાવવાની. આ ઘર મમ્મીજીનું છે. તે પ્લોટ પણ પપ્પાજીએ પોતાના પૈસાથી મારા પતિના નામે ખરીદ્યો હતો. જો મમ્મીજીની સારવાર માટે તે પ્લોટ વેચવો પણ પડે તો એ વાતથી મને કોઈ પ્રોબ્લેમ નથી. મને તો ઉલટું સારું લાગી રહ્યું છે કે અમારે કોઈની સામે હાથ ફેલાવવાની જરૂર નથી. પપ્પાજીએ અમારા ભવિષ્યની સુરક્ષા પહેલેથી જ કરી દીધી હતી અને જો તમને અમારા ભવિષ્યની એટલી જ ચિંતા થઈ રહી હોય તો તમે જ થોડા રૂપિયા આપીને અમારી મદદ કરી દો, તો અમે પ્લોટ નહીં વેચીએ.
ફોઈજી આ સાંભળીને સ્તબ્ધ થઈ ગયા અને બોલ્યા, હું તો તારી ભલાઈ વિશે વિચારી રહી હતી. જો તને મારી વાત પસંદ ના આવી તો કોઈ વાંધો નહીં. અચ્છા, હું ઘરે જઈ રહી છું, મારે મોડું થઈ રહ્યું છે. આટલું કહીને તેઓ જલ્દીથી પોતાનું પર્સ ઉપાડીને ઝડપથી દરવાજેથી બહાર નીકળી ગયા. તો પૂર્ણિમા હળવેથી હસી પડી અને પોતાના સાસુ માટે ખાવાનું બનાવવા માટે રસોડા તરફ જવા લાગી. પાછળ ઊભેલા શકુંતલાજીની આંખોમાં આંસુ આવી ગયા. તેમનું મન ભરાઈ આવ્યું કે વહુ તેમને બોજ નથી સમજતી, હજુ પણ તેમને એટલો જ પ્રેમ કરે છે. તેઓ ભાવુક થઈને રૂમમાંથી બહાર આવ્યા અને સીધા જઈને વહુના માથા પર હાથ ફેરવતાં બોલ્યા, વહુ, આજે તે મારું મન તૃપ્ત કરી દીધું. ભલે સારવાર થાય કે ના થાય, પરંતુ મને એ વાતનું સુકૂન છે કે આ બીમારીના કારણે આજે મને એ ખબર પડી કે મારી વહુ મને કેટલો પ્રેમ કરે છે. બોલતાં બોલતાં તેમનો અવાજ રૂંધાઈ ગયો હતો. પૂર્ણિમા આશ્ચર્યથી બોલી, મમ્મીજી, તમે અમારી વાતો સાંભળી લીધી કે શું? તો શકુંતલાજી ભરાયેલા ગળા સાથે બોલ્યા, હા વહુ, મેં બધું સાંભળી લીધું. મારી નણંદે આખી જિંદગી મને ખૂબ હેરાન કરી. મારા સાસુ અને નણંદે ક્યારેય મને ના સરખી રીતે ખાવા પીવા દીધું કે ના પતિ સાથે વધુ સમય વિતાવવા દીધો. મારા બધા સપના અને શોખ અધૂરા જ રહી ગયા. પછી જ્યારે તું આ ઘરની વહુ બનીને આવી, તો મારું એક જ સપનું હતું કે હું પોતાની વહુ સાથે પ્રેમભર્યો સંબંધ બનાવું અને મારી વહુ મને માન સન્માન આપે. પરંતુ આજે જ્યારે મારી નણંદ તારા મનમાં ઝેર ભરવાની કોશિશ કરી રહી હતી, તો હું ગભરાઈ ગઈ હતી કે ક્યાંક મારું આ સપનું પણ ના તૂટી જાય. આટલું કહીને તેઓ ખામોશ થઈ ગયા. પૂર્ણિમાએ પોતાના સાસુના આંસુ સાફ કરતાં કરતાં કહ્યું, ના મમ્મીજી, એવું ક્યારેય નહીં થાય. મને ખબર છે કે તમે મને કેટલો પ્રેમ કરો છો. લગ્નની વાતથી લઈને તમે હંમેશા દરેક પગલે મારો સાથ આપ્યો, તો આજે જ્યારે મુશ્કેલ સમય આવ્યો છે તો હું તમારો સાથ કેમ ના આપું? જો તમારી જગ્યાએ મારી માની તબિયત ખરાબ હોત તો શું હું તેમને પણ બોજ સમજતી? નહીં ને? તો પછી પોતાના પતિની માને હું બોજ કેવી રીતે સમજી શકું? બોલતાં બોલતાં તેનું ગળું પણ ભારે થઈ ગયું હતું. શકુંતલાજીએ માહોલને હળવો કરવાની કોશિશ કરતાં કહ્યું, અચ્છા, તો ચાલ આજે સાંજે આપણે શોપિંગ પર જઈએ. પૂર્ણિમા આશ્ચર્યથી બોલી, મમ્મીજી, શોપિંગ પર? સાચે? તમે તો ક્યાંય બહાર નીકળવાનું જ બંધ કરી દીધું હતું. પૂર્ણિમાની આંખો ખુશીથી ચમકવા લાગી. તો તેના સાસુ હસતા હસતા બોલ્યા, હા, હવે જેની વહુ આટલી સારી હોય તે પોતાની જિંદગીને ખુલીને એન્જોય કેમ ના કરે? આ વાત પર બંને સાસુ વહુ ખડખડાટ હસી પડ્યા. હવે શકુંતલાજીએ નક્કી કરી લીધું હતું કે તેઓ ઝડપથી સ્વસ્થ થઈને બતાવશે, જેથી આ રીતે વહુ સાથે હળીમળીને જિંદગીને એન્જોય કરી શકે.
એક વર્ષ સુધી તેમની સારવાર ચાલી અને તેઓ ધીમે ધીમે સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગયા હતા. પ્લોટને વેચ્યા પછી જે રકમ મળી હતી તેમાંથી અમુક રૂપિયા બચી ગયા હતા, તો શકુંતલાજીએ કહ્યું, બાકીના બચેલા રૂપિયાની એફડી કરાવી દે અને થોડા સમય પછી જ્યારે વધુ રૂપિયા જોડાઈ જાય તો એક પ્લોટ બીજો ખરીદી લેજો, જેથી ફરીથી ક્યારેય કોઈ મુશ્કેલ સમયમાં કામ લાગે. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.